આમ તો કડવો હોય છે, પરંતુ આ કડવા લીમડાની લીંબોળી મજૂર વર્ગને સારી આવક અપાવે છે. ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તાર ગણાતા ભાભના માર્કેટ યાર્ડમાં એક મહિના દરમિયાન સિત્તેર કરોડથી વધુનું લીંબોળીનું વેચાણ થાય છે. લીમડાની લીંબોળી બધાને કેવી રીતે કમાણી કરાવી આપે છે તે નિહાળીએ.
કડવા લીમડાની લીંબોળી કરાવી રહી છે મીઠી આવક. ભાભર માર્કેટમાં લીંબોળીનું સિત્તેર કરોડથી વધુનું થાય છે વેચાણ. યાર્ડમાં વાર્ષિક એક લાખ બોરીથી વધુની થાય છે આવક. લીંબોળી ભેગી કરીને વેચાણથી નાના મજૂરોને મળે છે કમાણી. લીમડો ભલે કડવો હોય, પરંતુ તેના ફળ મજૂર પરિવારો માટે રોજગારીનું સાધન બની જાય છે. ગામના પાદરે કે રોડ રસ્તા પર લીમડાના ઝાડ નીચેથી વીણેલી લીમડાની લીંબોળી દૈનિક આવક કરાવી આપે છે. ઉનાળાના અંત સમયે ખેતરો ખાલી હોય, મજૂરી કામ બંધ હોય છે. આવા સમયે લીમડાની લીંબોળી વીણી તેને સૂકવીને બજારમાં વેચીને કમાણી લઈ શકાય છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ભાભર માર્કેટ યાર્ડમાં લીમડાની લીંબોળીનું મોટું માર્કેટ છે. સિઝનમાં અહીં દરરોજ એક કરોડથી વધુ લીંબોળીનું વેચાણ થાય છે. મજૂરી કામ કે ધંધો ન મળતા પરિવારના નાના મોટા સભ્યો ભેગા મળીને લીંબોળી ભેગી કરીને કમાણી કરી રહ્યા છે.
સમગ્ર બનાસકાંઠામાંથી, આમ તો બનાસકાંઠા જિલ્લો એક પશુપાલન આધારિત છે, પણ એમાં એક બાર મહિનાની અંદર એક મહિનાની અંદર લીમડા ઉપરથી લીંબોળી પડે છે અને ગામના ખેડૂતો ગામડામાંથી જે વૃક્ષો લીમડાના વૃક્ષો હોય છે એમાંથી વીણી અને એક મહિના પૂરતી એમની રોજગારી પૂરી પાડે છે. પશુપાલન સાથે બાર મહિનાની અંદર એક મહિનાની આ વધારાની આવક ખેડૂતોને ઊભી થાય છે અને આ વધારાની આવક ખેડૂતોને સારી એવી રોજગારી આપે છે.
કડવા લીમડાના અનેક ઔષધીય ગુણ છે. લીમડાના પાન ઉપરાંત તેનું ફળ લીંબોળી તે પણ ખેતીમાં ખૂબ જ ફાયદાકારક છે. લીંબોળીમાંથી મળતું નીમ તેલ ફર્ટિલાઇઝર કંપનીઓમાં ઔષધ તરીકે વપરાય છે. જેઠ મહિનામાં લીંબોળીની પુષ્કળ આવક થાય છે. આ લીંબોળીના મીંજમાંથી નીમ તેલ તૈયાર કરવામાં આવે છે. લીંબોળી પીલીને તેલ ઉપરાંત તેનો ખોળ બનાવે છે. લીંબોળી ખોળ જમીનમાં આપવાથી ઊભા પાકને જમીનજન્ય રોગ થવાની શક્યતા ઘટે છે. વેપારીઓ પણ ઈચ્છે છે કે ગુજરાતમાં નીમ ઓઇલની મિલો બનાવવામાં સરકાર સહયોગ કરે તો ખેડૂતોને સારો ફાયદો મળી શકે છે.
ગત વર્ષની જેમ લીંબોળી પણ આ પણ આ સાલ પણ ચાલુ થઈ ગઈ છે. ગઈ સાલ ઓલ ઓવર માર્કેટની અંદર છથી સાત હજાર ટનનો આવક હતી. આ સાલ પણ ચાલુ થઈ ગઈ છે આસ્તે આસ્તે બે દિવસથી. અને લીંબોળી દર વર્ષે જેમ બારે જે જે બહારના રાજ્યમાં આઉટ આઉટ સ્ટેટમાં આઉટ બહાર જાય છે, એ ગુજરાત સરકાર આપણા રાજ્યની અંદર આવો ઉદ્યોગ વિકસિત કરે તો ખેડૂતોને બે પાંચ રૂપિયાનો ભાવ પણ થોડો વધારે મળી શકે છે.
બનાસકાંઠાના ભાભરમાં લીંબોળીનું મોટું વેચાણ કેન્દ્ર છે. અહીંના યાર્ડમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, વિરમગામ સહિતના વિસ્તારોમાંથી નાના વેપારીઓ લીંબોળીઓ ભરીને ભાભર માર્કેટમાં વેચવા આવે છે. ગત વર્ષ કરતાં આ વર્ષે લીંબોળીના ભાવમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આ વર્ષે વીસ કિલો લીંબોળી ત્રણસોથી ત્રણસો પચાસ રૂપિયાના ભાવથી વેચાણ થઈ છે.
અમે લેંબોળિયા મજૂરી કરીને વેણીને આવ્યા છે વેચવા. ભાવ ત્રણસો ને સિત્તેર કહે છે, ત્રણસો સિત્તેરના ભાવ હાલે છે.
ભાભર માર્કેટ યાર્ડમાં ગુજરાત સહિત કર્ણાટક, તમિલનાડુ, હરિયાણા, આંધ્રપ્રદેશ સહિતના રાજ્યના વેપારીઓ લીંબોળીની ખરીદી માટે આવે છે. વેપારીઓ અને મિલ માલિકોની ખરીદી રહેતા ભાભર યાર્ડમાં દરરોજ સો ટન અર્થાત બે હજાર બોરીની આવક જાવક થાય છે. અત્યારે દરરોજ એકથી દોઢ કરોડ રૂપિયાની લીંબોળીની ખરીદ વેચાણ થાય છે. આ માર્કેટમાં વાર્ષિક એક લાખ બોરીની બમ્પર આવક થતાં અંદાજિત સિત્તેર કરોડ રૂપિયાની આસપાસનો સિઝનમાં વેપાર થાય છે.
ભાભરની અંદર છઠ વીસ છથી માંડી અને ત્રીસ સાત સુધી લીંબોળીની સિઝન ચાલુ થાય છે. અહીંયા લગભગ રોજનો ચાલીસથી પચાસ લાખનો માલ આવે છે ભાભરમાં. ટોટલ માલ તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, બીજા સ્ટેટમાં માલ જાય છે. આ સાલ પચાસ ટકા માલ ઓછો છે. આ સાલ ભાવ બી ઊંચા ખેડૂતને, ત્રણસોથી ચારસોના ભાવ છે અહીંયા અને સિઝનની શરૂઆત હવે થઈ છે. જનરલી સરકાર થોડો સપોર્ટ કરે અને ગુજરાતની અંદર કોઈ મોટો પ્લાન્ટ નાખે તો ખેડૂતને વધારે ભાવ મળી શકે છે, કારણ કે આ માલ તમિલનાડુમાં સાતસોથી આઠસોમાં જાય છે, અહીંયા ત્રણસો સાડી ત્રણસોમાં લેવાય છે. એટલે ગુજરાત સરકારને એટલું કહેવામાં આવે કે અહીંયા એક એવો પ્લાન્ટ ખોળનો કે ઓઇલનો તો નાખે તો ભાવ બી ખેડૂતને વધારે મળી શકે, એવી અમારી વેપારીઓની અને ખેડૂતોની આશા છે.
હાલ તો ખેડૂતો સાથે ખેત મજૂરી કરતા મધ્યમ વર્ગના લોકો માટે બીજી કોઈ આવક ન હોય ત્યારે લીંબોળી આશીર્વાદરૂપ બને છે. નાના લોકોની સાથે વેપારીઓ અને એપીએમસીની આવકમાં વધારો થયો છે. ભાભરથી મહેન્દ્ર પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.